લીંબડી ખાતે આયુષ મેળાને ખુલ્લો મૂકતા ધારાસભ્ય શ્રી કિરીટસિંહ રાણા. આયુષ મેળામાં પાંત્રીસોથી વધુ શહેરીજનોએ આયુષની જુદી જુદી સેવાઓના લાભ મેળવ્યો. આયુર્વેદ શાખા દ્વારા નિર્મિત લઘુ પુસ્તિકા જીવનશૈલી જન્ય રોગો આયુષ માર્ગે સુખાકારીનું મહાનુભાવોના હસ્તે વિમોચન. આયુષની સેવાઓ છેવાડાના માનવી સુધી પહોંચી શકે અને આયુષ દ્વારા પ્રજાજનોને સુખાયુ અને દીર્ઘાયુ પ્રાપ્ત થાય તે હેતુથી સુરેન્દ્રનગર જિલ્લામાં લીંબડી તાલુકામાં સર જે હાઈસ્કૂલ, તપસ્વી ચોક, રેલવે સ્ટેશન રોડ, લીંબડી ખાતે આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયુષ મેળાને લીંબડી ધારાસભ્ય શ્રી કિરીટસિંહ રાણા દ્વારા પ્રજાજનો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો.
આ આયુષ મેળા થકી જનજનની અંદર પોતાના સ્વાસ્થ્ય પ્રત્યેની જાગૃતિ આવે, લોકો આયુષને અપનાવે અને સ્વસ્થ રહે એ હેતુથી અહીંયા જુદા જુદા આયુર્વેદનો પ્રચાર અને પ્રસાર અર્થે લોકોના જ્ઞાન માટે અહીંયા બધી આયુર્વેદ પદ્ધતિઓ, સારવાર, નિદાન કેમ્પ, પંચકર્મનું પ્રદર્શન, અગ્નિકર્મ, જલોકાવચરણ, આ બધા જે આયુર્વેદના પ્રકલ્પો છે સારવાર એનું પ્રદર્શન નિદર્શન થઈ રહ્યું છે, જેને લોકો જાણે અને સ્વસ્થ રહેવા માટે પણ લોકો પોતે શું ખાવું જોઈએ, શું ન ખાવું જોઈએ. ખાસ કરીને દેશ કા પ્રકૃતિ પરીક્ષણ અંતર્ગત એક અભિયાન ચાલી રહ્યું છે માનનીય વડાપ્રધાનશ્રીના માર્ગદર્શન અનુસાર કે દેશના પ્રત્યેક નાગરિકનું પ્રકૃતિ પરીક્ષણ થવું જોઈએ અને એ પ્રકૃતિ પરીક્ષણ કરાવીને દરેકને પોતાના સ્વાસ્થ્યની જાગૃતિ આવે, પોતે સ્વસ્થ રહે કે પોતે શું કરવાનું છે, શું ખાવાનું છે એનું માર્ગદર્શન મળી રહે એ માટે થઈને દેશ કા પ્રકૃતિ પરીક્ષણનું અભિયાન ચાલે છે. એ અંતર્ગત પ્રકૃતિ પરીક્ષણ છે, યોગાભ્યાસ છે, યોગનું પ્રદર્શન નિદર્શન છે, કયા વ્યક્તિએ કયા યોગો કરવા જોઈએ. ખાસ કરીને લોકો અત્યારે ગોઠણના દુખાવા, કમરના દુખાવા, ચામડીના રોગો, પેટના રોગો, આ બધા વિવિધ રોગોની અંદર આયુર્વેદની ઉત્તમ સારવાર લોકોને આયુષ મેળામાં મળી રહે છે અને તેનું ફોલોઅપ.